Ankleshwar ની પાનોલી જીઆઈડીસીમાં ઉભેલા કન્ટેનર ટ્રકમાં ઇલેક્ટ્રોનિક સામાનની આડમાં લઈ જવાતા વિદેશી દારૂનો જથ્થો એલસીબી પોલીસે ઝડપી લીધો હતો. પોલીસે 15 લાખનો દારૂ અને સામાન વગેરે મળીને 20 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી ચાલકની અટક કરી હતી, જ્યારે ત્રણ લોકોને ફરાર જાહેર કર્યા હતા.
Bharuch એલસીબી પોલીસની ટીમે પાનોલી જીઆઈડીસીમાંથી ઇલેક્ટ્રોનિક સામાનની આડમાં લઈ જવાતો વિપુલ દારૂનો જથ્થો ઝડપી પાડી 68 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા. Bharuch એલસીબી પોલીસની ટીમ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસને ખાનગી બાતમીદાર મારફતે બાતમી મળી હતી કે એક બંધ બોડીની કન્ટેનર, જેનો નંબર GJ 01 HT 4445માં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી સુરત તરફથી આવી પાનોલી જીઆઈડીસીમાં આવેલ મેઘમણી કંપની તરફના રસ્તાની બાજુમાં હાલ શંકાસ્પદ હાલતમાં ઉભેલ છે અને ઇંગ્લિશ દારૂ સગે વગે કરવાની તૈયારીમાં છે. જે બાતમીના આધારે પાનોલી જીઆઈડીસીમાં મેઘમણી કંપની તરફ જવાના રસ્તા પરથી બાતમી હકીકતવાળું કન્ટેનર મળી આવતા તેમાં ચેક કરતા સેમસંગ કંપનીના ટીવી, ફ્રીજ અને કોમ્પ્યુટર વગેરે ઇલેક્ટ્રોનિક સામાન ભરેલ જણાયો હતો. જો કે ત્યારબાદ તેની આડમાં પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો હોવાનું ધ્યાને આવ્યું હતું. પોલીસે કન્ટેનરમાંથી નાની મોટી બોટલો તથા બિયરના ટીન નંગ 4629, જેની કિંમત રૂપિયા 15,27,420નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પોલીસે કન્ટેનરના ચાલક સંતોષ સોહનલાલ પ્રજાપતિ, રહે સંગાવાસ, દેવગઢ, રાજસમંદ, રાજસ્થાન નાઓને ઝડપી પાડી તેના અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 10,000 તેમજ કન્ટેનર, જેની કિંમત રૂપિયા 20 લાખ તથા કન્ટેનરમાં ભરેલ TV, LED, LCD, fridge, computer મળીને કુલ 86 નંગ ઇલેક્ટ્રોનિકના સામાનો, જેની કિંમત રૂપિયા 33,10,064 મળીને કુલ 68,47,484ના મુદ્દા માલ સાથે સંતોષ સોહનલાલ પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો. જ્યારે ગોપાલ સિંહ ઉર્ફે ગોપી રાજપૂત, ચેતન સેલવાસ અને બલેનો ગાડી નંબર GJ 19 BE 0928ના ચાલકને વોન્ટેડ જાહેર કરી તમામ સામે પાનોલી પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો.